મિત્રો, નાનું એવું એક કટવારા ગામ છે અને આ ગામમાં એક માધો દેવી પૂજક રહે છે અને આ માધાને એક નાનકડી ફૂલ જેવી દીકરી છે અને દીકરીના જન્મની સાથે જ તેની મા તો સ્વર્ગવાસ થઈ ગઈ હતી, પણ આ દીકરી બચી ગઈ હતી અને આજે આ દીકરી પાંચ છ વર્ષની થઈ છે અને માધો દેવી પૂજક અને તેની દીકરીની વચ્ચે જીવ જુદા છે. આવો બાપ દીકરીનો પ્રેમ છે. પણ મિત્રો, એકવાર બને છે એવું કે ચોમાસાની ઋતુ ચાલુ છે અને વરસાદ મુશળધાર ઘણા દિવસથી વરસી રહ્યો છે અને તેના કારણે આ માધો બેરોજગાર બન્યો છે અને ધંધા પાણી બંધ થઈ જાય છે અને માંડ માંડ વરસાદ રહી જાય તો ગામની શેરીઓમાં પોતાની દીકરી માટે બટકું રોટલો માંગવા નીકળે છે. પણ મિત્રો, આમ કરતાં કરતાં આ વરસાદ તો રહી ગયો, પણ આ માધાભાઈની દીકરી બીમાર પડી જાય છે. એટલે માધો આ દીકરી જલ્દી ઠીક થઈ જાય તેના માટે ઘણી દેશી દવાઓ ઘરે કરે છે અને તેની દીકરીને આપે છે. પણ બને છે એવું કે દિવસે ને દિવસે આ નાનકડી ફૂલ જેવી દીકરીનું શરીર કરમાતું જાય છે અને પછી તો આ દીકરીને એકદમથી માંદગી ઘેરો લઈ જાય છે. એટલે માધો હવે તો એકલો એકલો રડવા લાગે છે કે મારો જીવન જીવવાનો એકનો એક આ આધાર તો મારી દીકરી છે અને જો એને કાંઈ થઈ જશે ને તો હું પણ જીવી નહીં શકું, કેમ કે મારી પત્નીના મરી ગયા પછી હું પણ જીવતો રહી શકું એમ તો ન હતો, પણ આ મારી દીકરીના કારણે મારે આ દુનિયામાં જીવવું પડ્યું છે અને જો મારી દીકરીને આજે કાંઈ થઈ ગયું ને તો મારી સ્વર્ગવાસ પત્ની મને ક્યારે માફ નહીં કરે. આમ માધો વિચાર કરી રહ્યો છે અને એવા જ સમયે આ માધાના ઘરે એક મજૂરી લઈ જવા માટે એક ભાઈ આવે છે અને માધાને કહે છે કે ચાલ માધા, આપણે બીજા ગામમાં કામે જવાનું છે. ત્યારે માધો કહે છે કે ભાઈ, તમે જતા આવો, હું નહીં આવી શકું, કેમ કે એક અઠવાડિયાથી મારી આ દીકરી બીમાર છે એટલે હું ત્યાં નહીં આવી શકું. ત્યારે પેલા ભાઈ કહે છે કે માધા, ના આવવું હોય ને તો ના પાડ, પણ આમ જૂઠું બોલી અને તારી દીકરીને શું કામ બીમાર પાડે છે? ત્યારે માધો કહે છે કે હે ભાઈ, હું જૂઠું નથી બોલતો, પણ તમને વિશ્વાસ ના આવતો હોય ને તો ચાલો મારા ઓરડામાં. અને પછી બંને જણા ઓરડામાં એ દીકરીની પાસે જાય છે. ત્યારે પેલો ભાઈ દીકરીના માથે હાથ મૂકીને જુએ છે અને પછી કહે છે કે હે માધાભાઈ, આ દીકરી તો ખૂબ જ વધારે બીમાર પડી છે અને તું જો આને ક્યાંય શહેરની મોટી હોસ્પિટલે નહીં બતાવે અને આને દવા નહીં કરાવે ને તો તું આ તારી એકની એક દીકરી છે ને એને ખોઈ બેસીશ ભાઈ. કે હે માધા, હવે જરા પણ વાર કર્યા વગર તું તારી દીકરીને લઈ અને શહેરમાં પહોંચી જા. ત્યારે આટલું સાંભળતાની સાથે તો માધો પોક મૂકીને રડવા લાગ્યો. એટલે પેલા ભાઈ પૂછે છે કે માધા, તું રડે છે કેમ? કે ભાઈ, તમને તો ખબર જ છે ને કે મારા ઘરે ખાવા ખોરી ઝાર નથી અને ખિસ્સામાં એકે આનો નથી, તો પછી હું કેવી રીતે આને દવાખાને લઈ જાઉં? અને પેલો ભાઈ કહે છે કે ભાઈ માધા, હું એ તારા જેવો દુબળો માણસ છું અને હું તને મદદ કરી શકું એમ નથી અને અત્યારે હું મજૂરી જાઉં છું, પણ તું ગમે તેમ કરી અને આને દવાખાને પહોંચાડ ભાઈ. આટલું કહી પેલા ભાઈ તો ચાલ્યા જાય છે, પણ માધાને હવે ખબર પડી ગઈ કે દીકરીને હવે જીવતી રાખવા માટે કાંઈક તો કરવું જ પડશે. અને પછી આ માધો દેવી પૂજક ગામમાં, ફળિયામાં, બજારમાં બધે ઘરે ઘરે જઈ અને પૈસા માગે છે કે હે ભાઈ, મારી દીકરી એકની એક છે અને તેના જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહી છે, એને શહેરની મોટી હોસ્પિટલે લઈ જવી છે, તો મારી મદદ કરો. ત્યારે કોઈક બે પાંચ પૈસા આપે છે, તો પછી કોઈક તો આડાઅવળા વહેણ કહે છે કે પૈસા માગવા માટે તને તારી દીકરી જ મળી, ચાલ નીકળ અહીંયાથી જુઠ્ઠા. ત્યારે લોકો આમ ઠોકરો મારતા મારતા ગામની બહાર એક ચોકમાં જઈ અને આ માધો બેઠો છે અને પછી તેની નજર એક મંદિર પર પડે છે. એટલે આ માધો એ મંદિરના દરવાજા પાસે જઈ અને એકલો એકલો બેઠો બેઠો બબડી રહ્યો છે કે આ દુનિયામાં માણસાઈ નામની કોઈ ચીજ નથી. એક બાજુ મારી દીકરી જીવન મરણ વચ્ચે ઝઝૂમી રહી છે અને આ લોકોને મારી વાત મજાક લાગે છે. આ દુનિયામાં કોઈ કોઈનું નથી. આમ કહી માધો એકલો એકલો રડી રહ્યો છે અને રડતા રડતા તેની નજર મંદિરમાં પડી અને મંદિરમાં માતાજીની મૂર્તિ અને માધાની આંખો જ્યારે એકબીજાની સામે એક થઈને, ત્યારે એવા જ સમયે માધો કહે છે કે હે દેવી, તું જે હોય તે, મને તારું નામ તો ખબર નથી, પણ સાંભળ દેવી, અમારા જેવા માનવીઓ આ સંસારમાં આટલા બધા દુઃખી હોય તો માડી તારે આવા સમયમાં મજાના મંદિર બનાવી અને એમાં ઘીના દીવા કરી અને બેસી રહેવું એ તને શાનું સહન થતું હશે માં? અને હે માડી, તું ખોટી છે, તારું આ મઢ ખોટું છે અને આજે જો તારા બાળકો આટલા દુઃખી હોય અને તું જો આ સમયે તું અમારી વારે ના આવે ને તો માડી ફટ છે તને અને તારા તેજને. આવી માતાઓની અમારે તો કોઈ જરૂર નથી. તું પલોઠી વાળી અને અહીંયા જ બેસી રહે અને અમારા જેવા ગરીબ માણસો દુઃખમાં પડ્યા હોય ને એના તમાશા જો અને રાજી થજે માં. આટલું કહી માધો પોતાના આંખના આંસુડા લૂછી અને ઊભો થાય છે અને એટલું કહે છે કે હે માડી, કદાચ આજે જો મારી દીકરીને કાંઈ થઈ ગયું ને તો મારી દીકરીની સાથે આ એનો બાપ પણ જીવતો નહીં રહે માં. અને આટલું કહી માધો દેવી પૂજક તો પોતાના ઘરે ચાલ્યો જાય છે અને દીકરીની પાસે જઈ અને બેઠો છે.
અને આમ કરતાં કરતાં રાત પડી અને રાતના સમયે એ માધો તૂટેલી ફૂટેલી ખાટલીમાં સૂતેલો છે. અને રાતના એકના ટકોરે માધાના સપનામાં એક ડોશીમાં આવ્યા કે હે માધા, મને ઓળખે છે કે નહીં? ત્યારે માધો કહે છે કે ના, હું તમને નથી ઓળખતો. એટલે એ ડોશીમાં કહે છે કે હે માધા, તું મારા મંદિરે આવી અને મને જેમ તેમ બોલતો હતો ને, એ મંદિરવાળી હું એક vahanvati sikotar છું અને માધા, હું સિકોતર કોઈને આંસુડા પાડવા દેતી નથી. અને આજે તું મારા મઢડે આવી અને રડી જાય અને જો તને આજે રડતો છાનો ના રાખું ને તો મારું નામ પણ vahanvati sikotar ના કહેવાય. કે બોલ માધા, તારે શું જોઈએ છે? કે માડી, મારી આગળ પાછળ તો મારી દીકરી સિવાય બીજું કોઈ નથી અને એ હાલમાં ખૂબ જ બીમાર છે અને તેને શહેરમાં લઈ જવા માટે મારી પાસે રૂપિયા પણ નથી. અને માડી, આખા ગામમાં ફરી વળ્યો પણ મને કોઈએ કાંઈ આપ્યું નહીં. ત્યારે માં સિકોતર કહે છે કે માધા, તને તારી દીકરીની દવા માટે રૂપિયા જોઈએ છે ને? તો કે જા, તને કોઈ રૂપિયા ના આપે ને તો હું vahanvati sikotar તને આપું છું કે કાલે મારા મંદિરે જઈ અને મારા મઢમાં જે દાન પેટી પડી છે ને એને તું લઈ જા અને તારી દીકરીની દવા કરાવ. પણ કે હે માડી, એ તો ચોરી કહેવાય ને. ત્યારે માં સિકોતર કહે છે કે હે માધા, મંદિરમાંથી દાનપેટી લઈ જવી ને એને ચોરી કહેવાય, પણ જો હું પોતે જ તને સિકોતર કહેતી હોય કે માધા મારી દાનપેટી લઈ જા તો એમાં ચોરી ના કહેવાય. અને આમે પણ જો એ રૂપિયા જો એક દીકરીની જિંદગી બચાવી શકતા હોય ને તો એ રૂપિયા એનાથી વધારે બીજા કોઈ સારા કાર્યમાં નહીં વપરાય. ત્યારે માધો બે હાથ જોડીને કહે છે કે ઘણી ખમ્મા મારી સિકોતર, મેં તને ઘણા બધા વેણ કવેણ કહ્યા છતાં પણ માડી તમે આજે મારી વારે આવ્યા. કે દીકરા, છોરું કછોરું થાય પણ માવતર કોઈ દી કમાવતર ન થાય, મારા આશીર્વાદ તારી સાથે છે મારા દીકરા. આટલું કહી માં સિકોતર અંતર ધ્યાન થઈ જાય છે. અને પછી આમ કરતાં કરતાં સવાર થવા આવી એટલે માધો સવારે વહેલા ઉઠી અને નાહી ધોઈ અને પહોંચ્યો માં વહાણવટી સિકોતરના મંદિરે. અને મંદિરમાં પહોંચી અને પહેલાં તો માધાએ માતાજીને ગુગળનું ધૂપ કર્યું અને ત્રણ તાજમ ભરી અને એટલું કહે છે કે હે માડી, તારી દાનપેટી લઈ જાઉં છું, માડી તું અમારી સાથે રહેજે અને મારી દીકરીને સાજી તાજી તું કરી અને ઘરે લાવજે. આટલું કહી માધાએ મંદિરમાંથી દાનપેટી ઉપાડી અને પોતાના ઘર તરફ ચાલવા માંડે છે.
અને ત્યારે રોજ સવારે આ મંદિરમાં ગામનો એક પૂજારી દીવા ધૂપ કરવા આવતા અને રોજની જેમ આજે પણ તેઓ પૂજા કરવા આવી રહ્યા હોય છે. અને દૂરથી તેમની નજર આ માધા ઉપર પડી એટલે તેઓ મનમાં વિચાર કરે છે કે આ તો આપણા ગામના છેવાડે રહેતો પેલો ગરીબ દેવી પૂજક છે, પણ તે અત્યારે માતાજી સિકોતરની દાનપેટી જેવી જ આ પેટી ઉપાડીને ક્યાં જઈ રહ્યો છે અને તેને કદાચમાં સિકોતરની દાનપેટી તો નથી ચોરીને? આમ વિચારી પૂજારી ઝટપટ ચાલી અને માં સિકોતરના મંદિરે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો માતા સિકોતરના મંદિરમાં દાનપેટી છે જ નહીં. એટલે પૂજારી સમજી જાય છે કે આ દેવી પૂજકે માતા સિકોતરના મંદિરમાંથી દાનપેટી ચોરી કરી અને અહીંયાથી ભાગ્યો છે. પછી તેઓ ગામમાં આવે છે અને આખું ગામ ભેગું કરે છે અને ગામ વચ્ચે કહે છે કે હે ગામ લોકો, આપણા ગામના છેવાડે જે પેલો ગરીબ દેવી પૂજક રહે છે ને તે ચોર છે અને તે આજે આપણા ગામનું જે વહાણવટી સિકોતરમાનું મંદિર છે ને એ મંદિરમાંથી માતાજીના પૈસા મૂકવાની દાનપેટી ચોરી ગયો છે. ત્યારે ગામના અમુક આગેવાનો કહે છે કે પૂજારી બાપા, તમે કેવી રીતે કહી શકો કે તે જ માતાજીની પેટી ચોરી ગયો છે? ત્યારે પૂજારી બાપા કહે છે કે મેં મારી સગી આંખે તેને દાનપેટી ઉપાડી અને લઈ જતા જોયો છે અને હજી પણ તમને મારી વાત ઉપર વિશ્વાસ ના આવતો હોય ને તો ચાલો તેના ઘરે, નહીતર પછી એ હાથમાં નહીં આવે. અને આમ કહી પૂજારી બાપા અને ગામના માણસો પહોંચે છે માધા દેવી પૂજકના ઘરે અને જઈને જુએ છે તો માધાના ઘરના ઝૂંપડા આગળ છન્નાટો છવાયેલો છે. ત્યારે ગામના અમુક માણસો કહે છે કે હે માધા, બહાર નીકળ, આજે તો તારી ખેર નહીં. આજે તું અમારી માતા સિકોતરના મઢમાંથી દાનપેટી ચોરી ગયો, હવે તને અમારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. પણ આટ આટલી ધમકીઓ આપવા છતાં પણ જ્યારે ઝૂંપડીમાંથી કોઈ જવાબ ના મળ્યો એટલે ગામના બે ચાર આગેવાન માણસો પહોંચે છે ઝૂંપડામાં અને જઈને જુએ છે તો ઝૂંપડીમાં કોઈ છે જ નહીં અને ઝૂંપડીની વચ્ચોવચ્ચ માતા સિકોતરની ખાલી દાનપેટી પડી છે. અને તેને લઈ અને બહાર આવે છે અને કહે છે કે પૂજારી બાપાની વાત તો સાચી છે, આ દેવી પૂજક ચોરી કરી અને રૂપિયા લઈ અને અહીંયાથી ભાગી ગયો છે, એ વાતની સાબિતી છે, કેમ કે જુઓ આ ઘરમાંથી ખાલી દાનપેટી મળી છે. અને જ્યારે આખા ગામમાં આ વાત ફેલાણી કે માધો દેવી પૂજક માતા સિકોતરની દાનપેટી ચોરી અને રૂપિયા લઈ અને ગામમાંથી ભાગી ગયો છે, ત્યારે ગામના માણસો તો હાથમાં લાકડીઓ અને ધોકા લઈ અને માધાને ગોતી રહ્યા છે. પણ એ ગામ લોકોને ક્યાં ખબર છે કે માધો તો તેની દીકરીને લઈ અને શહેરની મોટી હોસ્પિટલે જઈ તેની દીકરીની દવા કરાવી રહ્યો છે.
અને માધો તેની દીકરીના બધા રિપોર્ટ કરાવે છે અને જ્યારે રિપોર્ટ આવી જાય છે ત્યારે ડૉક્ટર માધાને બોલાવીને કહે છે કે તમે દીકરીના બાપ છો? કે હા સાહેબ, બોલો. કે ભાઈ, તમે જો આજે તમારી દીકરીને અહીંયા ના લાવ્યા હોત ને તો પછી બહુ મોટો અનર્થ થઈ જાત, પણ હવે તમે ચિંતા કરતા નહીં, હવે તમારી દીકરીની જવાબદારી અમારી અને એને ચાર પાંચ દિવસમાં રજા આપી અને એને ઘરે મોકલી દઈશું. ત્યારે માધો ખૂબ જ ખુશ થાય છે અને ડૉક્ટરની ઓફિસમાંથી બહાર નીકળી અને બે હાથ જોડી માતા સિકોતરને ખૂબ ખૂબ ધન્યવાદ કરે છે. ત્યારે બીજી બાજુ આ ગામના માણસો માધા દેવી પૂજકને ખોળી રહ્યા છે અને આમ કરતાં કરતાં ચાર પાંચ દિવસ થઈ જાય છે. ત્યારે આ બાજુ માધા દેવી પૂજકની દીકરીને ડૉક્ટર સાહેબે રજા આપી છે અને બંને બાપ દીકરી પોતાના ગામ તરફ વળ્યા છે. પણ માધાને ખબર નથી કે આજે તે જે ગામમાં જઈ રહ્યો છે ને એ આખું ગામ વેરી બન્યું છે અને તેને મારવા તેને ગોતી રહ્યું છે. પછી તો માધો અને તેની દીકરી આવી રહ્યા હોય છે ત્યારે માધો કહે છે કે બેટા, તને આપણા ગામની વહાણવટી સિકોતરે જીવન દાન આપ્યું છે, તો ચાલ પહેલાં એ મંદિરે તેના દર્શન કરતા જઈએ. અને પછી બંને જણા માં સિકોતરના મંદિરે આવે છે અને બાપ બેટી બંને હાથ જોડી અને માં સિકોતરના દર્શન કરી રહ્યા હોય છે. ત્યારે ગામના અમુક માણસોની નજર તેમના ઉપર પડે છે કે અલે આ તો પેલો ચોર દેવી પૂજક છે. પછી તો જ્યારે ખબર પડી કે આ દેવી પૂજક ચોર હતો એ જ છે, એટલે ત્યાંનો ત્યાં તેને ઘેરી લેવામાં આવ્યો છે અને આખું ગામ ત્યાં ભેગું થઈ જાય છે. ત્યારે પૂજારી કહે છે કે બોલ માધા, આ મંદિરમાં તે જ ચોરી કરી છે ને? ત્યારે માધો કહે છે કે પૂજારી બાપા, આ મંદિરની દાનપેટી હું જ લઈ ગયો હતો અને તેની મારે ખૂબ જ જરૂર હતી અને મને માતા સિકોતરે સપને આવી અને કહ્યું હતું કે માધા, તારી દીકરી ખૂબ જ બીમાર છે અને તારે રૂપિયાની પણ ખૂબ જ જરૂર છે, તો મારા મઢે જે દાનપેટી રહીને એ તું લઈ જા અને તારી દીકરીની દવા કરાવ. અને પછી માધો બે હાથ જોડી અને આખા ગામને કહે છે કે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો, પણ જો એ રૂપિયા હું ના લઈ ગયો હોત ને તો આજે મારી દીકરી હું ખોઈ બેઠો હોત. ત્યારે ગામના અમુક માણસો કહે છે કે તારી દીકરી બીમાર હતી તો એ વાતની સાબિતી શું છે કે તે એ રૂપિયા દવાખાનામાં જ વાપર્યા છે? ત્યારે માધો દવાખાનાના બધા કાગળિયા બતાવે છે. પણ મિત્રો, કહેવાય છે ને કે ગામમાં સારા માણસો પણ હોય અને ખરાબ માણસો પણ હોય છે. ત્યારે અમુક માણસો કહે છે કે હે ગામ લોકો, આ માધાએ આ દાનપેટીમાંથી રૂપિયા લઈ અને તેની દીકરીનું દવાખાનું કરાવ્યું એ વાત તો ઠીક, પણ એમ કેવી રીતે માની લેવું કે તેને માતા સિકોતરે સપને આવી અને રૂપિયા લેવાનું કહ્યું હતું? કે આની સાબિતી કરાવો તો માનીએ કે તમે ચોર નથી. ત્યારે માધો કહે છે કે બોલો, તમે જે કહો તે હું કરવા તૈયાર છું. કે લાવો તાવો.
અને તાવામાં ઉકાળો તેલ અને ઉકળતા તેલમાં માધો દેવી પૂજક હાથ નાખી અને બેસી જાય ને તો એમ માનીએ કે સિકોતરે તેને રૂપિયા લેવાનું કહ્યું હતું, નહીતર એવું નહીં હોય તો તેના હાથ બળી જશે. ત્યારે માધો કહે છે કે મને મંજૂર છે. પછી તો ગામની વચ્ચે એક તાવો માંડ્યો અને તેલ નાખી અને તેને ગરમ ગરમ ઉકળતું કરવામાં આવ્યું છે. પછી માધાને બોલાવવામાં આવ્યો છે કે લ્યો ત્યારે તમારી નિર્દોષતા જાહેર કરો. ત્યારે માધાએ જય માં સિકોતર કહી અને બંને હાથ તવામાં નાખી દીધા અને ખોબે ખોબે ગરમ ઉકળતું તેલ પીવા લાગ્યો. અને આ દ્રશ્ય જોઈ રહેલા ગામ લોકો, પૂજારી અને બધા જની આંખો ફાટી જાય છે અને કહે છે કે અમારી ભૂલ થઈ ગઈ માધાભાઈ, તમને માં સિકોતરે ખરેખર એ રૂપિયા લેવાનું કહ્યું હતું અને આમ પણ એ રૂપિયા આવા સારા કામમાં વપરાણા, એનાથી બીજું વધારે શું જોઈએ. અને આમ આખું ગામ મળી અને એ દિવસે એ vahanvati sikotar mano જય જયકાર બોલાવે છે. અને મિત્રો, આમ એ દિવસે મારી vahanvati sikotar માધાની દીકરીનો જીવ બચાવે છે અને એ માધાને નિર્દોષ જાહેર પણ કરે છે. તો મિત્રો, આવા કામ છે મારી વહાણવટી સિકોતરમાના. મિત્રો, તમને આવા ઇતિહાસ રોજે રોજ જોવા ગમતા હોય ને તો આજે જ અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો રોજે રોજ નવા નવા અને જૂના ઇતિહાસો આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.